જુઓ, આ ફાળી, આ હરીભાઈની ચા જુઓ. આ હરીભાઈની ચા તમે વાપરશો તો તમને ખબર પડશે. જો, ખાલી કેટલી ચા નાખી, આટલી ચા નાખી. જુઓ, આ લાઈફ પ્રૂફ, જો લાઈફ.
મિત્રો, ગુજરાતની અંદર કોમેડી વિડીયોની બહુ મોટામાં મોટી ચેનલ એટલે sb Hindustani ટીમની haribhanicaa બહુ ફેમસ થઈ રહી છે મિત્રો. અત્યારે તો ઘણી જગ્યાએ ગુજરાતની અંદર એમને માર્કેટિંગ કર્યું છે અને એમનું બહુ મોટું નામ જ છે મિત્રો. તમે જાણો જ છો, ગુજરાતની અંદર બહુ મોટું નામ છે હરિભાનું. તો હરીભાની ચા અત્યારે આપણે જોઈએ કે કેવી બની છે, આ ભાઈએ કઈ રીતે બનાવી છે ચા, હરિભાઈની ચા કેવી સારી બને છે, ખરાબ બને છે, આપણે આ વિડીયોની અંદર જોઈશું મિત્રો. તો આ ભાઈએ જે હરીભાની ચા લાવ્યા છે એમના ઘરે, એ બનાવે છે, તો એ શું કહેવા માગે છે મિત્રો, આપણે એ જાણીએ.
જો, આ ફાળી, આ હરીભાઈની ચા જો. આ હરીભાઈની ચા તમે વાપરશો તો તમને ખબર પડશે. જો, ખાલી કેટલી ચા નાખી, આટલી ચા નાખી. જુઓ, આ લાઈફ પ્રૂફ, જો લાઈફ. આ હરીભાઈની ચા જો, કેટલો કલર પકડ્યો, એકદમ મસ્ત ચા, બેસ્ટ ચા. હરિભાઈની ચા તમે પીવો ને તમને ખબર પડશે. તમે વાપરી જુઓ એકદમ તો તમને ખબર પડશે, એકદમ બેસ્ટ ચા છે. તમે જુઓ, આ જો અમારા, અમે તો ડબ્બા ભરી નાખી, પેકિંગ નહીં, મેં કે તમને પ્રૂફ બતાવો. જો, આ ખાલી આટલી ચા નાખી અમે અને ચા કેવી પડી જો, એકદમ ચા બની, બેસ્ટ ચા બની એમ. અને કોઈ બી બીજી બ્રાન્ડની ચા લાવશો તો આવી નહીં પડે, એને થોડું વધારે નાખવી પડે, તો તમારો ખર્ચો પણ વધારે થાય, વપરાશ પણ વધારે થાય. એના માટે તમે હરિભાઈની ચા વાપરો તમને ખબર પડશે, વાપરો પછી ખબર પડશે એમ. અને સ્વાદ કેવો છે અને તેને કેટલો ચામાં નાખવાની પછી તમને ખબર પડશે એમ. જેમ કે આ બચત વધારે થશે તમારે અને ચા બનશે એકદમ મસ્ત. તો આ રહ્યો વિડીયો મારે હરિભાઈને પહોંચાડવો એસબી ડિજિટલ ટીમને. તો ચલો મિત્રો, બાય. આ પ્રૂફ.